સ્વતંત્રતા પર્વને અનુલક્ષીને ઠેર ઠેર તિરંગા યાત્રા યોજી દેશભક્તિનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, ત્યારે ચોટીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સામાન્ય નાગરિકોની પાંખી હાજરી હોવાથી આ યાત્રા લોકોમાં ચર્ચાનો વિષય બની હતી. તિરંગા યાત્રામાં ભાજપના આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓને પણ અળગા રાખી વહીવટીતંત્ર દ્વારા આમંત્રણ આપવામાં ન આવતા એ વાત પણ ભારે ચર્ચાનો વિષય બન્યો હતો.
રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે, પરંતુ વહીવટી તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર તિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટી પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી, તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી, વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફહેરાયો પણ નથી. હવે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી છે, એને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્ર, બાળકો એનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા. પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો, એને વહીવટી તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો. અને એમાંય ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો જે દરેક પક્ષના, દરેક નાગરિકના, દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે.